ત્રીજો ઉદ્દેશ્ય BruhadKalpsutra એટલે કે ત્રીજું છેદ સૂત્ર. પ્રાકૃત ભાષામાં આને કપ્પો કહેવાય છે. અને 14 પૂર્વધર મહર્ષિ હમારે આપણા ભદ્રબાહુ સ્વામી એમને પ્રખ્યાત પ્રવાદ નામનાથી પૂર્વમાંથી આ લીધું છે. 473 શ્લોક પ્રમાણ સાહિત્ય ગદ્ય શૈલીમાં હતું. અત્યારે 625 શ્લોક નિવૃત્તિમાં, સંગદાસ ગણજીએ 7600 શ્લોક પ્રમાણ લઘુભાષ્ય તથા તેનાથી અલગ 12,000 શ્લોક બૃહદભાષ્ય, 11,000 શ્લોક પ્રમાણ વિશેષ ચૂર્ણી, 16,000 શ્લોક પ્રમાણ ચૂર્ણી, 42,600 શ્લોક પ્રમાણ મોટી ટીકા, જેમાં 4600 શ્લોક મલયગીરી મહારાજ રચ્યા, ક્ષેમકીર્તિ મહારાજ સાહેબ રચ્યા અને 1400 શ્લોક નાની ટીકા, લઘુ ટીકા જેને કહેવાય. આ રીતે ટોટલ 91,698 શ્લોક સાહિત્ય આગમ પર વિદ્યમાન છે. બોલો, હવે 81 અધિકાર સહિત આખું BruhadKalpsutra છે, 81 અધિકાર સહિત. આની અંદર મહત્વ દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવને અનુસાર પ્રભુએ બતાવેલા મૂળ માર્ગ અને ઉત્તર માર્ગ, પ્રભુએ બતાવેલા આચરણ, આચરણ રક્ષા, પ્રભુ બતાવેલા નિર્દોષ અને સદોષ વ્યવસ્થા શું છે, એના માટે કયા કયા રસ્તાઓ, કયા કયા માર્ગદર્શનથી ચાલવું, એ બધી વાતો અહીંયા જણાવી છે. એટલે મહત્વની વાત એ બતાવી કે મૂળ માર્ગ એને બરોબર ઘૂંટી લેવો. માનવ જીવનની અંદર જે સાધનાઓ છે એ સાધનાઓ ઉત્તરોત્તર વધતી જવી જોઈએ અને સાધનાઓ ગમવી જરૂરી છે, ગમે તો વધે. એટલે માનવ જીવનની મહત્વતા જેને લાગી એને માનવ જીવનમાં મહત્વ શું છે એ પણ એને નક્કી કર્યું. અને માનવ જીવનમાં મહત્વ જે છે એનું મહત્વ એટલું વધી ગયું કે હવે માનવ જીવનની સફળતા જ એમાં છે, એ માટે એ એમાં જ આગળ વધે. એટલે મૂળ માર્ગ બતાવ્યો. જે પાંચ આપણા માટે વ્રત છે, પ્રાણતિપાત, મુષાવાદ, અદદાન, મૈથુન, વિરમણ વ્રત, પાંચે પાંચ વ્રત, એ પાંચ વ્રતની રક્ષા, એ પાંચે વ્રતની રક્ષા એટલે જીવોની દયા પાળવી. હવે બધા ધર્મોનો સાર છે, બધા ધર્મમાં કીધું છે. હવે અહીંયા દરેક ધર્મમાં જીવો પ્રત્યે સ્નેહ, કરુણા, એક હેલ્પિંગ નેચર બતાવે ને કે સહાયતા કરવી. પણ જૈન દર્શન ખૂબ ખૂબ વિશિષ્ટતા સુધી છે. જનરલી કોક માનવની સેવા કરે ખાલી, કોઈને એમ હોય કે માનવની ચરાચર સૃષ્ટિ, પૃથ્વીકાય, અપકાય, તેવકાય, વાવકાય, વનસ્પતિકાય, બધાની સેવા કરો. કોઈ એમ વિચારે કે ના ના નાના નાના જીવજંતુ છે એની સેવા કરો. તો સામાન્યથી માનવની સેવા દેખાય કે એને દુઃખ છે, આપણે હેલ્પ કરો. હજી કંઈક આગળ વધે, દયા પાડે તો કુદરતના જે તત્વો છે, પૃથ્વી કાય, પાણી, માટી, જમીન, જલ, એની રક્ષા કરો. હજી આગળ વધે તો એને એમ થાય કે ભાઈ સૂક્ષ્મ જીવોની દયા કરો. જૈન દર્શન એ સીધો દરેક આત્માની દયાની વાત કરે, દરેક આત્માની. એટલે ખાલી માનવ નહીં, ખાલી નાના નાના જીવો બે ઇન્દ્રિય, તે ઇન્દ્રિય, ચો ઇન્દ્રિય નહીં, ખાલી પશુઓ નહીં, નાના નાના એકેન્દ્રિયાદિ જીવો નહીં, એનાથી પણ આગળ આ બધું તો કરવાનું જ, એનાથી વિશેષ પોતાના આત્માને ઉપકારી હોય એવું કરવાનું, ઉપકારી હોય એવું કરવાનું. એટલે જ્યારે જૈન દર્શનમાં BruhadKalpsutra જ્યારે ત્રીજો છેદ છે અને ભદ્રબાહુ સ્વામી જ્યારે પ્રત્યાખ્યાન પ્રવાદ નામના નવમા પૂર્વમાંથી, 14 પૂર્વમાંથી નવમું પૂર્વ, એમાંથી જ્યારે આ ઉદ્ધરિત કરી જણાવે, એનો મતલબ એ થયો કે જગત પાસે હજી સુધી એક ટકો જ એવું કોઈ જ્ઞાન છે જેનું અનુસરણ સત્કાર્યમાં થઈ રહ્યું છે, 99% બાકી છે. જગત એટલે બધા આવી ગયા, પછી એમાં જૈનો આવી ગયા. જે લોકો સામાન્ય જ્ઞાનથી જીવે છે, માત્ર એક નાના સત્કાર્યોથી રાજી થઈ જાય છે, એ એના આત્માબળને ન વિકસાવી શકે. અહીંયા જીવદયાનું પ્રતિપાલન, દરેક જીવો પ્રત્યે, અનંત અનંત જીવો પ્રત્યે કરુણા રાખવાનો અર્થ એ બતાવ્યો કે જે વખતે કરુણા નથી રાખી, હવે એ કરુણા વગરનું હૈયું ત્યારે હતું તો હવે છલોછલ ભરી નાખો. એ જે ડેમેજ થયું હતું, એ જે નુકસાન છે એને અત્યારે ભરપાઈ કરો. પૂર્વમાં જે હિંસા અને વિરાધનાઓ થઈ હતી એ વિરાધનાનું પ્રાયશ્ચિત કરો. બોલો, મૂળ માર્ગમાં જીવોની રક્ષા કરવી, જીવદયા પાલન કરવું, સત્ય અસત્યનો વિવેક એટલે જૂઠ ન બોલવું, મૂષાવાદ, અદત્તાદાન, કોઈની વસ્તુ ન ચોરી લેવી, કોઈની વસ્તુ પડી હોય તો આપણે ન લેવાય, અધિગ્રહણ ન કરાય, માલિક ન બનાય, સદાચારનું જીવન જીવવાનું, જેટલું જીવન છે એમાં જ કેટલી વસ્તુ જોઈએ, જે જોઈએ એ પણ અનાસક્તિ ભાવથી રાખવી. આ બધા પાંચે પાંચ મૂળ વર્ગ, મૂળ માર્ગને સાચવવા બધી વ્યવસ્થા અહીંયા બતાવી છે. અને ભગવાને પાછું જંગલમાં વિહાર કરીએ તો કેવી રીતે કરવો અને વચ્ચે નદી આવે તો પાણી ઉતરતા કેવી રીતે કરવો, વિહાર ભૂમિઓ બતાવી કે કયા સમયે કઈ ભૂમિમાં વિહાર કરવો, કયા સમયમાં કઈ વસ્તુ વહોરવી ન વહોરવી, રાખવી ન રાખવી, કયા સમયમાં કેટલા અંતર સુધી જવું. બોલો, ચોમાસું છે તો શું લેવાય શું ન લેવાય, કેમ ચોમાસામાં વિહાર નહીં.
કેમ બધા માટે સહાયતાનો ભાવ, કેમ કોઈને અપ્રિય થાય એવું ન કરવું, ન બોલવું? આ બધું ચાણક્ય નીતિમાં તો કેટલું લખેલું છે, ખાલી સામાન્ય જીવનને સારું બનાવવા માટે. તમને જો સન્માન ગમતું હોય, પ્રેમ ગમતું હોય, તમને જો કરુણા એટલે કે તમને રક્ષા ગમતી હોય, તમને સાતા ગમતી હોય, તો બીજાને સાતા આપવી જોઈએ. તો બીજાને સાતા આપવા માટે તમારે સાતા વાળું જીવન જીવવું પડે, કારણ કે બીજાને સાતા ક્યારે અપાય? એટલે નિયમ શું બન્યો? જેવું વાવો એવું મળશે. નિયમ એ બન્યો ને, તો વાવો એવું મળે. કુદરતનો નિયમ છે કે બધું ફરીને પાછું ત્યાં જ આવે છે. જેટલું કરો એ ફરીને ત્યાં જ આવે. કોઈ આજે કોઈનું કંઈ લઈ લીધું અને એમ સમજે મારી બુદ્ધિ છે મેં હડપી લીધું, પોસિબલ જ નથી. આખું રામાયણ મહાભારત આપણી સામે છે, આખે આખું દ્રૌપદીનું જીવન ચંદનબાળાનું આપણી સામે છે, આખે આખું કુમારપાળ મહારાજાનું જીવન આપણી સામે છે. કર્મનો ખેલ એ બધાને અનુસરવાનો છે. મોક્ષમાં નથી ગયા છે એના વગર, જે મુક્તિ પામ્યા છે એના માટે નથી કશું. તો દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવ પ્રમાણે જ્યારે જીવદયાનું પાલન કરવામાં આવે તો આપણા ત્યાં કેટલો ઉપકાર કર્યો હરિભદ્રસુરી મહારાજે, ઉપાધ્યાય ભગવંતે અને આનંદઘનજી મહારાજ, દાદા ગુરુદેવ રાયનસુરી મહારાજ. એમણે આપણને સ્વરૂપ હિંસા, અનુબંધ હિંસા, હેતુ હિંસાનું સ્વરૂપ બતાવ્યું. જીવોની દયા પાળવી છે તો એના અપવાદો કેવી રીતે, કયા સમયે કેવું કરવું. હવે જો ભગવાનનું કેવલ જ્ઞાન ખાલી એમના 100 વર્ષ પૂરતું હોય તો ના ચાલે. કેવલ જ્ઞાનનો અર્થ જ એ છે, ત્રણેય કાળમાં ત્રણ લોકમાં જે જીવો છે એનું ત્રણેય ભાવોને જાણી શકે. એટલે ભગવાને જ્યારે જીવદયાના પાલનની વાત કરી તો સામાન્ય જ્ઞાનથી નથી કરી, અવધિ જ્ઞાનથી કે મનોવ્ય જ્ઞાનથી નથી કરી. 12.5 વર્ષની સાધના પછી કેવલ જ્ઞાનની સાથે સાધનાઓની મસ્તી બતાવી છે કે 12.5 સાલ સુધી, 12.5 વર્ષ સુધી અપૂર્વ સાધના, ઉપસર્ગ સાથેની, કષ્ટ સાથેની, પ્રસન્નતા સાથેની. હું અને મારું શરીર હું ભિન્ન છું, હું એ નથી. ત્યારે એ સાધનાઓના નિચોડમાં આખું જગત ઝળહળતું દેખાયું. આખું જગત, જગતના જીવો, એ જગત ક્યાં જશે, જગતના જીવો ક્યારે જશે, બધું એમને ખ્યાલ છે. એક સાથે જોવે, કેવું કેવલ જ્ઞાન. આવા કેવલ જ્ઞાનમાં એમણે ઝરણાનો પરિણામ બતાવ્યો. એટલે એમને ખબર નહીં હોય કે 21,000 વર્ષ શાસન ચાલવાનું હોય તો 21,000 વર્ષ સુધી કયા ઉતાર ચઢાવ હશે. એટલે ભગવાને વન સાઈડ ના બતાવ્યું, એકલું ના બતાવ્યું કે આ કરવું જ પડશે, આ જ કરો. ભગવાને બતાવ્યું કે તું તારા વિવેકને સાચવજે, તારા મૂળ માર્ગને મજબૂત બનાવજે. ક્યારેક અપવાદનું સેવન કરવું પડતું હોય, ક્યારેક ઓપ્શન્સ કેસમાં ચેન્જ આવી જાય તો પણ એ ઓપ્શન્સ એ રિઝલ્ટ નથી. અપવાદ માર્ગ એ મૂળ માર્ગ નથી. નાનો રસ્તો કેડીએ જવાનો એ મૂળ માર્ગે લઈ જાય તો ચાલો, બાકી છોડી દો. શોર્ટકટ ક્યારે અપનાવે માણસ? કે એને પોતાને લાંબો રૂટ છે ને એટલા માટે એ રૂટ આગળ મળતો હોય તો શોર્ટકટ લેવાનો હતો. શોર્ટકટ લે અને ખોવાઈ જાય તો, ભટકી જાય તો. એટલે કોઈ ગામમાં આપણે પ્રવેશ કરીએ તો આપણને કોઈ કહે કે ભાઈ અહીંયા ટૂંકો રસ્તો છે, 2 કિલોમીટર ઓછા થશે, તો આપણે કેમ જઈએ? ગામમાં પહોંચવું હતું એટલે જઈએ. એ ક્યાંથી બીજે લઈ જાય, શું કરો તમે? એટલે અપવાદ માર્ગનું મૂળ સૂત્ર શું બતાવ્યું? લાઘવ દોષ નિવૃત્તા શુભ. એ દોષ અથવા એ કોક વિરાધના અથવા ક્યાંક આસાધના થઈ જાય તો જ્ઞાનીએ એને અનુબંધનો ધર્મ બતાવ્યો કે મારે નથી કરવી એ શરતે, મારા આત્માને આ નથી યોગ્ય એ શરતે આ વિરાધનાઓ મારા જીવનને, મારા વ્રતોને, મારા નિયમને એ બધાને કમજોર બનાવશે. આવી ભાવનાઓ સાથે એ કદાચ કોક સમય કરી પણ લે તો પણ એનો નિયમ ન તૂટે, ફરીથી એ આરાધના કેમ કરે એવી રીતે પાછો મજબૂત રીતે આગળ વધે, મજબૂત રીતે. એટલે અપવાદ માર્ગ જે બતાયા ઓપ્શન્સલી કેસ, એ બધા જ મૂળ માર્ગ માટે છે. એટલે વેપારી બુદ્ધિથી એમ કહેવાય, જે લોકો વેપાર કરતા હોય કે ભાઈ થોડું બી નુકસાન કોઈ માલમાં થતું હોય તો મતલબ કરાય, કારણ કે આજે એ માલ 50 રૂપિયાનો 500 રૂપિયા નહીં વેચવું તો કાલે મારે 400 રૂપિયામાં વેચવો પડશે, 300 રૂપિયામાં વેચવો પડશે. એટલે અપવાદનું સેવન એ અપવાદ માટે નહોતું, એ મૂળ માર્ગ રાજમાર્ગ માટે હતું, મહાવ્રતોની રક્ષા માટે હતું. હવે પ્રાણાતિપાતનો ધર્મ આવે, હવે પ્રાણાતિપાતનો જો એ જણાવે તો જૈણાનો પરિણામ બતાવે બધે, તો જે જે લોકો જે આરાધના કરવા માંગે છે એમાં પહેલી જૈણા આવે કે ના આવે? બોલો, સમ્યક દર્શનના સંમત પદને આધારિત રાજકોષના 7મા ભાગ અને સમકિતની સજાએ ઉપાધ્યાય ભગવંતે જૈણાના પરિણામ માટે શું કીધું? કે જે જૈણા તમારા અંતરાત્માને દીપાવે, જે જૈણાથી સમકિત દીપે, જે જૈણાથી તમારો વ્યવહાર ઉજળો રહે, વિવેક રાખવો જરૂરી છે, તેમાં કારણથી જૈણા. એટલે જે જે સમયે, હવે અત્યારે આપણને આ બધી વ્યવસ્થા છે, 500 વર્ષ પછી આનાથી અલગ વ્યવસ્થા હશે, 1000 વર્ષ પછી અલગ હશે. શું કરો તમે, કઈ રીતે કરો? બોલો, કક્ક સૂર્યનું દ્રષ્ટાંત આવે છે ને જૈણાનું, એમને પેલો ઉપદ્રવ થાય છે ને એને દુઃખ થાય છે કે મારા રક્તમાં ગરમી છે અને જે પાણીના જીવો છે એને દુઃખ પડશે, મારું રક્ત જેવું ત્યાં પડશે એવા એ મરી જશે. એ ભાવમાં કેવળ જ્ઞાન થાય. બોલો, આમ જોવા જાવ તો વિરાધનાનું પ્રાયશ્ચિત બાકી છે, આમ જોવા જાવ તો એના કારણે પેલો જીવ છે જે બીજા પાણીના જીવો એ દુઃખી થયા, મરી ગયા છે, પણ એ તો મોક્ષમાં ગયા. હવે એમને જે જીવોને મારે એનું શું? તો એ જે ભાવધર્મ હતો એ ભાવધર્મે છે ને બધી માફી આપી દીધી.
જે કુદરતને સાથે સચ્ચાઈથી જીવે છે, જે પોતે પોતાના સત્ય જીવનને અનુસરણ કરે છે, એને ઓલરેડી ઘણું બધું પ્રાયશ્ચિત નથી આવતું, નહીં આવે એવું ન કહેવાય. એટલે ઇન્ટ્રોસ્પેક્શન લાઈફ, પોતાની આંતરિક જિંદગી શું છે ને એને કેવી રીતે કરવાનું છે એને ખ્યાલ આવે. હવે અંતર્મનથી એ પોતે બધું જો સમજતો હોય તો કર્મ બદલાતા જાય, અને જેવા કર્મ બદલાય એવું બધું વાસ્તવિકતા બદલાય. તમને આજે શરીર મળ્યું એ કોના કારણે મળ્યું? આજે બુદ્ધિ મળી કોના કારણે મળી? બળ મળ્યું કોના કારણે મળ્યું? તમને માન સન્માન મળ્યું કોના કારણે મળ્યું? કેમ આવું જ શરીર મળ્યું? કેમ જાનવરનું ન મળ્યું? કેમ એ તમારું જે જીવન છે, તમારું બોલવું ચાલુ આ જ છે, કેમ ચાઇનીઝ ભાષા નથી? કેમ તમને પોતાને અત્યારે શાસ્ત્રો ને ધર્મગ્રંથ જ મળ્યા, કેમ વિરાધનાઓ ના મળી? કેમ હિંસા પ્રધાન પ્રવૃત્તિ છે એવા ઘરોમાં જન્મ ના મળ્યો? આ કોણે કર્યું? તમે કર્યું? આ બધું કર્મના ઉદયથી છે. એટલે કર્મનો ઉદય જે છે એ તો કરંટ છે, ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે. એટલે કર્મ અનુસાર જે જીવન છે એ જીવન રહેવાનું જ છે, પણ એ જીવનમાં પણ મહત્વ શું છે એ રસ્તો આપણે શોધવો પડશે. બૃહત્કલ્પ ભાષ્યમાં અપવાદ માર્ગો બતાવી અને ગીતાર્થતાનું પ્રાગટ્યકરણ બતાવ્યું કે જ્યારે પણ તમારી સાથે કે તમારી સામે કોઈ એવી ઘટના આવે કે કોઈ વ્યક્તિ આવે કે એને ધર્મમાં સ્થિર કરવાનો હોય તો એ સ્થિરતા માટે એને માર્ગ બતાવવો. એનો મતલબ તમે એટલા સ્થિર બનજો કે બીજાને સ્થિર બનાવી શકો. તમારી માનસિક દશા, મનોદશા એવી મજબૂત બનાવજો કે તમને પોતાને યોગક્ષેમ કરવાનો જસ યશ મળે. તમે સામેવાળા જીવને એવી રીતે માર્ગદર્શન આપી શકો કે એની સમાધિ રહે, એ જીવ વિરાધના ના કરે, ડૂબે નહીં અશુભ ભાવથી. એ ક્યારે સંભવ છે? જ્યારે પોતે પોતાની આંતરિક શક્તિને જોવે કે મારે કેમ યોગ્ય કરવું. હવે એકલું ખાલી તમે આત્મા આત્મા કર્યા કરો અને કે માળા ગણ્યા રાખો તો ક્ષયક્ષમ ક્યાંથી પ્રગટે? તમે એટલું કહો કે મારે તો બહુ અપૂર્વ ધ્યાન કરવું છે, પણ અપૂર્વ ધ્યાન કરવું છે, પણ જે દાડે તારું ધ્યાન પતશે એ દાડે તારો વ્યવહાર આવશે કે નહીં આવે? તારું ધ્યાન પતે તો તું મોક્ષે જવાનું હોય તો વ્યવહાર ખતમ થઈ જશે. એટલે આવું એકવારનું ધ્યાન કરી લે અને જો એ વ્યવહારથી મોક્ષ થતો હોય તો પાછો કંઈ રહેતું નથી. અને એ વ્યવહાર અત્યારે તો મોક્ષ છે નહીં, અને એ વ્યવહાર પછી તારે ધ્યાન પછી જે વ્યવહાર રહેવાના છે એ વખતે શું કરીશ? એટલે ગીતાર્થતા તો બધે જોઈએ. સ્વાધ્યાય વિશિષ્ટ કક્ષાનો સૂક્ષ્મ બુદ્ધિનો વિકાસ કરે એવો તો જોઈએ જ જોઈએ. બોલો, કયા સમયે શું કરવું એ તમને શાસ્ત્રકાર જણાવે છે. અને શાસ્ત્રકારે માત્ર તમને માર્ગદર્શન આપ્યું કે બધી વસ્તુ ચોપડીમાં, પુસ્તકમાં, શ્લોકોમાં, ગ્રંથોમાં નથી લખી. એટલે મૂળ ચાવી તમને આપી દીધી. હવે એ ચાવી એવી છે કે તમે તમારા પ્રમાણે નિર્ણય કરો, પછી પેલા લાલિયા ધોકા જેવા નિર્ણયો ના થવા જોઈએ.
જે નિર્ણય કરો એ નિર્ણય ક્ષમતાપૂર્વક થવો જોઈએ. તાકાત બુદ્ધિની કે કયા સમયે શું કરવું છે. એટલે જ્યારે જીવ હિંસા થતી હોય તો એ જીવ હિંસાનું કારણ શું, જે હિંસાથી મુક્ત થવું હોય તો એનું કારણ શું કે કેમ મુક્ત થવું છે, આ બધા રહસ્યો અહીંયા બતાવ્યા છે. કેવું વિશિષ્ટ કક્ષાનું સૂત્ર છે, કેવી કેવી જબરદસ્ત વાતો લખી છે કે તમે જંગલમાં જતા હો, આપણે 10 વૈકાલિકની ટીકામાં આવ્યું છે ગોયમ મહારાજ બોલો, જંગલમાં જતા હોય તો એ જંગલમાં જતા હોય તો ઈશારો કઈ રીતે કરવો? કોઈ સાધુ પાછળ આવતા હોય અથવા એને બીજા દિવસે આવવાનું હોય તો ઈશારો કઈ રીતે કરવાનો? ટીકામાં કેવી કેવી રજૂઆતો આપી છે, કેટલા વિશિષ્ટ પદાર્થો આપ્યા, સિગ્નલ. બોલો, હવે એ જે મુનિ ભગવંતો એક જગ્યાએથી બીજી જગ્યાએ, એક ગામથી બીજે ગામ જાય, એ ગામની અંદર કોઈ ભગવંત રોકાયા છે અથવા એ ગામની અંદર કોઈ અન્ય ધર્મી છે અથવા એ ગામમાં ધર્મની ભાવના પ્રભાવના નથી, ધર્મ માટે રુચિ નથી, અથવા એ ગામમાં એમને ધર્મનો દ્વેષ છે, એ વખતે શું કરવું તમારે? એ કન્ડિશને અત્યારે મેનેજ કરવાની કે અત્યારે તમે સમજો અહીંયા ચેન્નાઈમાં છો, હવે પૂર્વના 10-15 વર્ષ પહેલા એવું બી થયું હતું કે નહીં અહીંયા કોઈ ના જોઈએ, બીજા ધર્મના લોકો ના જોઈએ. અને 200 વર્ષ પહેલા તો એવું થયું હતું કે એક સાથે બધાને કે તમારે ગમે તેમ કરી અને આ જ ધર્મ સ્વીકારવો પડશે. બસવ સ્વામી કર્ણાટકની અંદર જેમાં લિંગી સમાજ ઊભો કર્યો જબરદસ્તીથી. એટલે એવી જગ્યાઓમાં પણ ચોમાસા ન કરવાના, વિચરણ ન કરવું કે જ્યાં તમારી આરાધનાને વિક્ષેપ થાય. એનો મતલબ એવા લોકો, એવો સ્વભાવ, એવા લોકો જોડે બી ન બેસવું કે ન વ્યવહાર કરવો કે જે તમારી આરાધનાને ડૂબાડે. બોલો, કેટલી વિશેષતા બતાવી. હવે તમે અહીંથી હમણાં શ્રીલંકા જવું ને જતા રહો, અને શ્રીલંકા જઈને તમે વાત કરો કે રાવણ તો શત્રુ હતો, તો એ લોકો અમે તો ભગવાન માનીએ છીએ, અમારે તો આમ છે, તમારે શત્રુતા થઈ જાય. હવે અહીંયા તો નજીકના પ્રદેશો છે, સમજો બીજો કોઈ અજાણ્યો પ્રદેશો ત્યાં જતા રહો તો અમુક જગ્યાએ એ લોકો ઓળખી ના શકે કોણ છે સાધુ ભગવંતો, ખબર ના પડે કે આચરણ શું છે. અને અત્યારે તો દેશમાં એટલી બધી અરાજકતા, એટલું બધું મુશ્કેલી ભર્યું વાતાવરણ છે કે એને એમ જ લાગે કે આ બધા દેશને નુકસાન કરવા માટે આતંકીઓ છે, ડ્રેસ બદલીને આવ્યા છે, શું હશે, કોણ હશે, બધું ચાલ્યા કરે છે. એટલે કેવા લોકો જોડે બેસવું ઉઠવું, કેવી જગ્યાએ જવું આવવું, કેવા દ્રવ્ય ક્ષેત્ર કાળ પ્રમાણે કયો અનુસરણ કરવું, એ બધું જણાવે છે. હવે એ બધી વસ્તુમાં સક્ષમ ના હોય તો ફસાઈ જાય જીવડો, કારણ કે લોકો તો બેઠા જ છે કે ગમે તેમ ફસાવો કોઈને ને કોઈને. લોકો તો બેઠા જ છે કે બદનામી કોઈના ઉપર નાખો, આપણા ઉપર ના આવી જોઈએ. આવી પરિસ્થિતિઓ એ બધી ચાલતી રહી અને આ પરિસ્થિતિઓ ચાલવાના કારણે વાસ્તવિકતા બહુ અલગી થઈ ગઈ. એટલે જંગલ માર્ગે જ્યારે વિચરે તો જંગલ માર્ગે વિચરનારો મુનિ, એને જંગલના દેવતાએ મળે, જંગલના જંગલી પશુઓ મળે. જંગલમાં કોઈ સહારો જ્યારે અર્જન્ટ લેવાનો હોય તો એનામાં કળા હોવી જોઈએ કે મારે કેવી રીતે કરવું. અત્યારે દરેક દેશની સૌથી smart agency RAW, NSG commando, મિલિટરીથી આગળ કર્નલને બ્રિગેડિયન, કેમ એ લોકોને એવી ટ્રેનિંગ આપવામાં આવે કે તમે ઊભા હો એક જગ્યાએ પણ તમારી નજર હોય 10 જગ્યાએ. તમને કામ આપ્યું હોય આજે જ, અથવા તમે ટાઈમ લિમિટ આપ્યો હોય કે 10 દાડામાં કામ કરવું છે, પણ તમે 24 કલાક ઘરે રહેતા હો તો પણ એ કામ કરો. ત્યાં સુધી કીધું છે કે તમે વેશ પરિવર્તન કરી અને જે દેશ રક્ષાનું કામ છે એ પૂરું કરો. અને વેશ પરિવર્તનથી આજે પેલા એક કોક છે, નામ યાદ નથી આવતું, ડભોલ કે એવું કંઈ નામ છે, એ પોતે 10-10 વર્ષ રહ્યા. બોલો, ધર્મ જે હતો ને એ ધર્મ બદલી અને દેશની એજન્સી દેશને રક્ષા કેમ આપવી, 10 વર્ષ રહ્યા પાકિસ્તાનમાં, મોમેડન બનીને રહ્યા. એના પછી એ પોતે અલગ અલગ ધંધો કરીને રહ્યા, અલગ નામ સાથે રહ્યા, ઓળખાણ જ બદલાઈ ગઈ આખી, ખાલી વસ્તુ ખાલી દેશની રક્ષા માટે. આપણા ત્યાં હંસ પરમહંસ મહારાજે કર્યું ને, લલિત વિસ્તરા આપ્યું જ્યારે એમને, હા, હરિભદ્રસુરી મહારાજે, તો એમને બધું શીખવું હતું તો ત્યાં બૌદ્ધિઝમમાં એ પોતે અઘો પાસે રાખતા, પણ ત્યાં એમને ખબર ન પડવા દેતા કે જૈન સાધુ છે. બોલો, આ બધું ભણ્યા તો કેવે સ્માર્ટનેસ, દિમાગ કેવો તેજ બને. કહેવાનો મતલબ આજે એ વસ્તુ છે જે ગવર્મેન્ટ કરી રહી છે. એટલે જૈન શાસન જ્યારે વહન કરવાનું હોય તો ગીતાર્થતા જોઈએ. તમારી આંખ સામે જ્યારે જવાબદારીઓ હોય તો એ જવાબદારીઓને વહન કરવા માટેનું સમ્યક જ્ઞાન જોઈએ. એનો મતલબ એ થયો કે જ્ઞાન ક્યારે પણ વૃદ્ધ માણસો મેળવતા નથી, એટલે કે જ્ઞાન મેળવવા વાળો ક્યારે વૃદ્ધ હોતો નથી. એમ કયું જ્ઞાન? જેમાં એના આત્માને ઉપકારી હોય અને શાસનને પણ એટલું જ ઉપકારી હોય. કેવી કેવી ડિટેક્ટિવ એજન્સીઓ હોય છે અને કેવા કામ કરે છે. તમને પ્લાન એ એ જનરલ લોકો માટે હોય, પ્લાન બી અને સી એ વિશિષ્ટ વ્યક્તિઓ માટે હોય, ઈશારાઓ માટે હોય. આજે રો નામની સંસ્થા છે ઇન્ડિયાની, જબરદસ્ત છે. ક્યારે કયું ઓપરેશન પાર પાડે, ક્યાં શું પડ્યું છે કશી ખબર ના પડે. આજે આખો દેશ ચલાવો છે, કેટલી કેટલી બુદ્ધિની ક્ષમતા જોઈએ.
કેટલી તાકાત જોઈએ, કયા કાયદાઓ કેવી રીતે લાવવા, ક્યાં મૂકવા. 370ની કલમ કાશ્મીર લાવી, કાશ્મીરી સરસ્વતી, બોલો કાશ્મીર એટલે આખી દુનિયાનું સ્વર્ગ કહેવાય, જે આસ્થાનું કેન્દ્ર કહેવાય. કેટલી વિશિષ્ટતા બદ્રીનાથ, કેદારનાથ, હે આપણા આદિનાથ ભગવાન, પછી કાશ્મીરા સરસ્વતી દેવી જે હેમચંદ્રાચાર્ય સાધના કરવા એટલે ત્યાં ગયા હતા. તો આવી ભૂમિઓ ઉપર જ્યારે આટલું મોટું આક્રમણ 50 વર્ષમાં થઈ જાય, 70 વર્ષમાં કોઈ કશું બોલે નહીં, એ વખતે આવી બુદ્ધિપૂર્વક આવા કાયદાઓ લાવવા, રસ્તાઓ કાઢવા, કોને કઈ સુરક્ષાઓ પ્રદાન કરવી, કોની જોડે શું કામ લેવું, કોને કયા કામમાં લગાડવા, રિઝલ્ટ લાવવા માટે કઈ ચેનલ સેટ કરવી, બધી વસ્તુ ખાલી દેશ રક્ષા માટે. બોલો શાસનની રક્ષા કરવી હોય તો કેવું થાય? કુમારપાળ મહારાજા માટે ખાલી અરણનીતિ ગ્રંથ બનાવ્યો કે તારે આમ કરવાનું, તારે આમ કરવાનું, જોજે રાજ્યમાં ધર્મની રક્ષા, સંસ્કૃતિની રક્ષા, મર્યાદાની રક્ષા આની આ રીતે થાય. આખી ટીમવર્ક સાથે કામ થયું વિશેષ રીતે. હવે તમે જો એમ વિચાર કરો કે મારે સસાધના અદ્ભુત કરવી છે, તો રાયન સૂરી મહારાજની જેમ તાકાતવાર બની જાઓ. આમ લાગવું જોઈએ કે બોલો તો થાય એમ નહીં, વિચારો તો થાય. પણ આવી સાધનાઓ અમૂલ્ય છે, બધાથી થતી નથી અને થવી જોઈએ. ન કેમ થાય? કરવાવાળા નથી એટલે રુચિ નથી એટલે. રાયન જે ક્રિયોદ્ધાર કર્યો તો એની પહેલા સિચ્યુએશન શું હતી? આપણે BruhadKalpsutra ભણીએ છે ને, એનો મતલબ એ ગીતાર્થતાનું કારણ છે. આ બધાને ભણાવવા તો છે નહીં, પણ આપણે ખાલી સમજીએ કે આ ગ્રંથની મહિમા કેટલી છે. આની અંદર ઉત્સવ રોકવા બતાવે. રાયન મહારાજે 1000 વર્ષના ઇતિહાસને બદલવા માટે જ્યારે ક્રિયોદ્ધારનો સંકલ્પ કર્યો તો એ ક્રિયોદ્ધારના સંકલ્પમાં પૂરી સિચ્યુએશન કેવી સેટ કરી એમણે. વિચરણો કર્યા, અંડરગ્રાઉન્ડ બધાને જગાડ્યા, જગાડી જગાડી બોધ આપ્યો. આ બધી વસ્તુમાં ક્યાંય દ્વેષ નહીં. આ બધાને સત્ય માર્ગે લાવવા માટે પોતાની સાધના ઓર મજબૂત બનાવતા ગયા. સ્વાધ્યાય, ધ્યાન, ભક્તિ, વાંચના, ઉપસર્ગ, પરિસર, કઠિનાઈઓ, આ બધા પછી કોઈ પણ કંઈ સમાધાન માંગતું હોય તો એને ટાઈમ આપવાનો, ગામે ગામ વિચરતા જવાનું. એક ક્રિયોદ્ધાર પાછળ, એક બેસ્ટ રિઝલ્ટ પાછળ કેટલું બેસ્ટ પ્લાનિંગ હતું. અને એ પ્લાનિંગ લોંગ ટર્મ્સનું હતું. એમ નહીં કે આ 4 મહિના રોકાય એટલે આટલા ગ્રંથ કરશું પછી મારાથી કંઈ નહીં થાય. કે તમે કહો કે આમાં વિહાર કંઈ નહીં, તો વિહાર તો 2-3 કલાકના વિહાર, વધારે 10 કલાક વિહાર કરતા 3 કલાકના વિહાર, 6 કલાકની ઊંઘ, ભલે 1 કલાક શું ટાઈમ કેટલો ના મળે, શું ન મળે. કહેવાનો મતલબ પૂરું પ્લાનિંગ. જ્ઞાન ભણે છે એ વૃદ્ધ નથી હોતો, વૃદ્ધ કદી જ્ઞાન ભણતો નથી. વૃદ્ધ એટલે ઉંમરથી, જેના વિચારોમાં ક્ષમતા ના હોય તો એ સ્વાધ્યાય ના કરે. એટલે અહીંયા જેમ વિશેષ નિરૂપણ બતાવ્યું એવી રીતે આપણે સમજવા જેવું છે કે પ્રાણતિપાત જીવદયાનું પાલન, મૃષાવાદ જૂઠું ન બોલવું, એટલે સાચું બોલવું એમ નહીં, અસત્ય ન બોલવું. હરિભદ્ર સુરી મહારાજે હા કેવું કર્યું, હેમચંદ્રાચાર્ય કુમારપાળ મહારાજા જેવા અંદર આવી ગયા અને પેલા સૈનિકો પાછળ કહે કે અમારે અહીંયા એક ભાઈ આવ્યો છે મારવાનો ચોર છે, બહુ ચોરીઓ કરી છે. સાહેબ કોણ આવ્યો છે? હેમચંદ્રાચાર્ય ભગવાન જોવે છે કે અંદર ગયો છે. પેલાઓ પૂછે છે કે એને અમારે મારી નાખવાનો છે, તમે અમને જવાબ આપો. એ બોલે તો પેલાને પકડીને લઈ આવીને મરી જાય. એ કે મને ખબર નથી તો એ પોતે જૂઠું બોલવાનું પાપ લાગે. તો શું કરવાનું? આ ગીતાર્થતા એ કે હું તો લખું છું કે ના હા ના ના, કેવી બુદ્ધિ વાપરી, હું તો સ્વાધ્યાય કરું છું કે એમ નથી કહેતા કે મેં નથી જોયો, એમ નથી કહેતા કે મેં જોયો છે, કશું જ નહીં. મુશાવાદ એટલે કોઈના વચનો સાંભળો ને તો એની પાછળ વિચારવાનું લાંબુ શું છે. કોઈની વાતો સાંભળીએ કે કેમ આવું બોલે છે, કોના કારણે બોલે છે, એની પાસે શું ક્ષમ છે, એ આટલું બધું આવું સુંદર મજાનું બોલે છે અથવા કાર્ય પૂરું થાય તો નિચોડ શું છે. એટલો મતલબ તમારી પાસે એક સક્ષમ જાગવો જોઈએ. મુસાવાદ, અદત્તાદાન, કોઈની વસ્તુઓ લેવી નહીં. બોલો, ખાલી એક પુણ્ય શ્રાવકમાં આટલું આવી ગયું, હા, અને એ પુણ્ય શ્રાવકમાં ખાલી આટલું નાનું આવી ગયું કે આમ છે ને તેમ છે. રાજા જેવા રાજા સૈનિકને ઝુકાવી દીધા. સદાચાર અને પરિગ્રહ, આ પાંચે વ્રત શ્રાવક જીવનમાં એટલે સામાન્ય જીવનમાં પણ એને ઉપકારી છે. સામાન્ય જીવનમાં કોઈ જીવદયાના પાલન સાથે જીવન જીવો, જૂઠું ન બોલો, જે સાચું હોય પોતાનું જીવન સાચું બનાવો, કોઈની વસ્તુ ન લો. આ જૈન દર્શનના પાયા હોવાના કારણે એને હજી વધારે 100% સુધી કઈ રીતે લઈ જવું એ બતાવ્યું. બીજા ધર્મમાં આવું છે, બીજા લોકો આવું પાલન કરે છે, પણ આવા બધા પાલનમાં છે ને પછી ક્યાંક વચ્ચે ચાણક્ય નીતિ આવી જાય, રાજનીતિ આવી જાય, કે આ તો કરવું પડે ને અમુક બીજા ગ્રંથો સામે આવી જાય, તો એ મૂળ માર્ગ એટલે કે છેક છેલ્લે સુધી ના પહોંચી શકે. તો અહીંયા પ્રાણતિપાત વ્રત, બીજું વ્રત, ત્રીજું વ્રત, એ રીતે જ. અને સરસ મજાની તો છેલ્લે એક જ ગાથા લખે છે, જમ ઈચ્છસી અપત્તણો તમ ચ ન ઈચ્છસી અપત્તણો તમ ઈચ્છસી પસ્સવી ઇતિંગ્યગમ જીણશાસયણમ. જે તું ઈચ્છે છે એ તું બીજાને આપ, જો તું નથી ઈચ્છતો એ ન આપતો. આ શાસનનો સાર છે. બોલો, તને ક્ષમા જોઈતી હોય, તને કોઈનો મીઠાશ ને મીઠો પ્યાર જોઈતો હોય, એટલે કે કોઈ મીઠું બોલે તો તને ગમે, કોઈ સ્નેહ માન સન્માન આપે ગમે, તો તારે આપવું પડે. તારું બેસ્ટ ઇન્વેસ્ટમેન્ટ, બેસ્ટ પ્રોફિટ છે, સીધી વાત છે. તો આના કારણે આ બૃહદકલ્પ બહુ જ આપણા માટે ઉપકારી સાબિત.